સાંતલપુર વિધાનસભાના સાંતલપુર તાલુકાના ત્રણ ગામની મુલાકાત લેતા રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી અને પાટણ જિલ્લાના પ્રભારી જગદીશ વિશ્વકર્મા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાગલી અને વરણસોરી તેમજ કિલાણા ગામની મુલાકાત લેતા ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા. પાટણ જિલ્લાના પ્રભારી સાંતલપુર તાલુકાની અંદર છેલ્લા વીસેક વર્ષથી પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે, તેને ધ્યાનમાં રાખીને મીડિયાના અહેવાલ બાદ ગુજરાત રાજ્યના સરકારના મંત્રી તેમજ પાટણ જિલ્લાના પ્રભારી જગદીશ વિશ્વકર્માએ ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લીધી હતી તથા તેમાં ગ્રામ્ય વિસ્તારોમાંથી રોડ રસ્તા અને પીવાના પાણીની, લાઇટની અને શિક્ષણની ખૂબ જ જરૂરિયાત હોય તેવા ગામ લોકો દ્વારા તેની રજૂઆત કરવામાં આવી હતી. તેમની સાથે આવેલો તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને ગુજરાત સરકારના મંત્રીએ સૂચનાઓ આપી હતી કે તાત્કાલિક ધોરણે આ વિસ્તારની સમસ્યાઓ દૂર કરવા માટે સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાંથી અલગ અલગ પ્રકારની મંત્રી સમક્ષ કેટલીક રજૂઆતો કરવામાં આવી હતી, તેની નોંધ લઈ યોગ્ય કાર્યવાહી કરવાની મંત્રીશ્રીએ ખાતરી આપી હતી. તેમની સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લાના પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર પણ, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને જિલ્લાના કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા એસપી અને નર્મદા નિગમના અધિકારીઓ, પાણી પુરવઠાના અધિકારીઓ, શિક્ષણ જેવી અન્ય ડિપાર્ટમેન્ટના અધિકારીઓ તેમજ સૌ લોકો જોડાયા હતા. પાંત્રીસથી વધારે ગાડીઓના કાફલા સાથે ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રીએ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યાને લઈને મુલાકાત લીધી હતી. ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
મનુભાઈ, સાચી હકીકતો તમારા મીડિયાએ નીચે દર્શાવવી જોઈએ. ત્રણે ત્રણ ગામની અંદર સવારથી બધા ફરીએ છીએ. માન્ય ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના મારા પ્રમુખ, કલેક્ટરશ્રી, બધા જ લોકો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ જે રીતે વાત કરી રહ્યા છે કે છેવાડાના માનવી સુધી, છેવાડાના ગામ સુધી વિકાસ થવો જોઈએ, એ જ રીતે ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ કે છેવાડાનું ગામ નહીં પણ પ્રથમ ગામ એમ, એવી રીતે આજે પાટણ જિલ્લાના પ્રથમ ગામોની જે બોર્ડર ઉપરના ગામો છે એની બધાની મુલાકાત લીધી છે. ગરમીનો સમય હોય, ક્યાંક નાની મોટી પાણીની પણ સમસ્યા હશે. આ સિવાય બધા જ ગામની અંદર ગ્રામજનોને મળવાનું થયું, શુભેચ્છા મુલાકાત થઈ. ધારાસભ્યશ્રીનું બજેટ હોય, તાલુકા પંચાયતનું હોય, જિલ્લા પંચાયતનું હોય કે માન્ય સંસદ, બધાના વિકાસના કામો થઈ રહ્યા છે. કેનાલ અત્યારે સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. કેનાલમાં પાણી છોડવાનું બંધ છે. કેનાલ સાફ સફાઈ થશે ત્યારબાદ કેનાલમાં પાણી આવશે. નાની મોટી જે કંઈ બી સમસ્યાઓ હતી, આજે આખી ટીમ દ્વારા કલેક્ટરશ્રી, એસપીશ્રી, ડીડીઓશ્રી, તમામ લોકોની ટીમ આખી અધિકારીની એ છે કે ગામડા સુધી પહોંચી છે અને ગામના તમામ પ્રકારના અલગ અલગ પ્રશ્નો તે બધા સાંભળ્યા છે અને એમની રજૂઆતો લીધી છે. અને જે રીતે સહકારિતાને પ્રાધાન્ય આપવામાં આવે છે એ રીતે ગામના ખેડૂતોએ પોતે એફપીઓ પણ બનાવ્યા છે અને સાથે સાથે જે રીતે એક બનાસ એફપીઓ એ વર્ષે સાત કરોડનું ટર્નઓવર કર્યું છે, એનો મતલબ કે ખેડૂતો સમૃદ્ધ થઈ રહ્યા છે. કોઈને સો મણ, કોઈને બસો મણ, કોઈને સિત્તેર મણ, આ પ્રકારે જીરા હોય, એરંડા હોય, આ બધા પાક લઈ રહ્યા છે. ખેડૂતો પોતે ખુશખુશાલ છે. ખેડૂતો એવું કહી રહ્યા છે કે કદાચ સરદાર સરોવરનું કેનાલનું પાણી અહીંયા ના પહોંચ્યું હોત તો અમારે સ્થળાંતર કરવું હોત. લોકોએ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો પણ આભાર માન્યો, માનનીય મુખ્યમંત્રીનો પણ આભાર માન્યો છે કે આ નર્મદાનું પાણી જે કે આ છેવાડાના ગામડાઓ સુધી પહોંચ્યું છે અને એના કારણે ખેડૂતો પણ સમૃદ્ધ થયા છે.
ખેડૂત સમૃદ્ધ છે રાધનપુર નગરપાલિકા
જે કંઈ બી પ્રશ્નો છે, હમણાં જ નવી બોડી ચૂંટાણી છે, એમની રજૂઆતો સાંભળી છે અને એ તમામ કામો દેવજીભાઈથી માંડીને જ અમારા બેન પ્રમુખ છે એ પણ હતા, તમામ કામો સીઈઓને પણ આપ્યા છે, જે જ્યાં મને ઝડપી પરિપૂર્ણ થશે.
સીઓથી નગરપાલિકા રાધનપુર નગરજનોને અસંતોષ છે.